નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે એક નવો એક વિભાગ ચાલુ કર્યો છે મિત્રો, Sunday comment class. તો મિત્રો, તમારા જે પ્રશ્નોના જે મારા આજે વોટ્સએપમાં જે બધા પ્રશ્નો આવ્યા છે એનો આજે હું તમને સચોટ અને સાચા જે જવાબ જે છે આજે આપવાનો છું, જે પરફેક્ટ તમારે એક બાબતને સ્પર્શે છે. તો મિત્રો, જો તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, તાકે મારા તમામ વિડીયો જે છે એ તમને મળી શકે. મિત્રો, તમને મૂંઝવતા જે કાંઈ પ્રશ્ન હોય એ તાત્કાલિક મને વોટ્સએપ અથવા તો મારા કોમેન્ટ બોક્સમાં લખજો, તાકે હું તમને 10 જ મિનિટમાં અથવા તો મારા કોમેન્ટ ક્લાસમાં જે છે એ સચોટ જવાબ જે છે આપી શકું. મિત્રો, તો આપણે પ્રશ્નો પૂછ્યા છે એની આપણે વાત કરીએ મિત્રો. તો યોગેશ પટેલે પ્રશ્ન પૂછ્યા છે કે સર, મારે 62 માર્ક છે પોલીસ કોન્સ્ટેબલમાં, તો મારે કેટલા માર્ક લેવા પડે? તો યોગેશભાઈ, બરાબર સમજજો કે તમે જો 22 થી 24 માર્ક લાવો તો તમને પોલીસ કોન્સ્ટેબલમાં એક જોબ મળવાના પૂરેપૂરા ચાન્સ છે. તો આ એક યોગેશભાઈ ખાસ એક ધ્યાન રાખજો. પછીની વાત, અનિલભાઈ પૂછે છે કે મારે 48 માર્ક છે અને એસટી કેટેગરીમાં આવું છું તો મારે ચાન્સ લાગે ખરા? તો અનિલભાઈ, મારે તમને એટલું જ જણાવવું છે કે તમે અનિલભાઈ ડામોર એસટી કેટેગરીમાં આવો છો તો તમારે રનિંગ આવશે. તો અનિલભાઈ, ખાસ એક તમને મારે ભાઈ તરીકે અંગત સલાહ છે કે અનિલભાઈ, તમે પૂરા 25 માર્ક લાવવાનો પ્રયત્ન કરજો, તાકી તમને એસટી કેટેગરીમાં તમને જોબ મળવાને પૂરેપૂરા ચાન્સીસ છે. પૂજા પરમાર પૂછે છે કે સર, વિદ્યા સહાયકની ભરતી જે છે એમાં કાંઈ અડચણ આવવાની શક્યતા ખરી? એવો એક વિડીયો જે છે એ મેં વાત જોયેલો છે. તો મારે તમને એટલું જ કહેવું છે કે પૂજાબેન, કે આ જે છે વિડીયો એ કોઈ સાચી બાબત દર્શાવતો વિડીયો છે, કારણ કે અમુક જિલ્લામાં બદલી કેમ્પ જે છે એ રદ થયા છે, એટલે કે મોકૂફ રહ્યા છે. તો આપણને, તમને, મને બધાને ખબર છે કે જ્યારે અમુક એક બે જિલ્લાનું કોઈ અટકતી કામગીરી હોય ત્યાં સુધી વિદ્યા સહાયકની ભરતી છે એ પણ ઘણી વખતે અટકેલી બની છે. તો આવું બને છે, પણ હું પણ એવું ધારું છું કે આ ભરતી અટકે નહીં અને 25 અને 26 તારીખે આ તમામ લોકોને ઓર્ડર મળી જાય એવું હું પણ એક ઈચ્છું છું. કાનાભાઈ પરમાર, કાનાભાઈ નો એવો પ્રશ્ન છે કે મારે 72 માર્ક છે પણ મારે રનિંગ થતું નથી. તો કાનાભાઈને મારે એટલું જણાવવું છે કે કાનાભાઈ, તમારે 72 માર્ક છે, બહુ સારા સારા માર્ક છે, કોંગ્રેચ્યુલેશન, અને મારા તરફથી બધા તમને બેસ્ટ ઓફ લક. પણ કાનાભાઈ, એક તમને તક મળી છે, પોલીસ કોન્સ્ટેબલ બનવાની સુવર્ણ તક છે કાનાભાઈ. તો તમારે 72 માર્ક છે તો હું તમને એટલી મારી અંગત ભાઈ તરીકે સલાહ છે, માર્ગદર્શક તરીકેની એક અંગત સલાહ છે કે કાનાભાઈ, તમે જો 20 માર્ક લઈને આવો તો તમારે 82 પ્લસ 92 માર્ક થાય, 20 માર્ક તમે લાવો, ઓછામાં ઓછા 20 લાવો તો તમને ગવર્મેન્ટ જોબ પોલીસ કોન્સ્ટેબલ બનવામાં અને ઈ કાનાભાઈ તમને બિન હથિયારીમાં મળવાના પૂરેપૂરા ચાન્સ 110% ગેરંટી છે. તો કાનાભાઈ, તમે મારી એક અંગત સલાહ છે, કાંઈ પણ પ્રશ્ન હોય તો મને તમે કોલ પણ કરી શકો છો 9427276302. પણ મિત્રો, હજી પણ ફરીથી તમને કહું છું કે કોમેન્ટ બોક્સમાં તમારો જે છે અભિપ્રાય લખવાનું ભૂલતા નહીં મિત્રો, Subscribe કરવાનું પણ ભૂલતા નહીં, બેલ આઇકન બટન દબાવવાનું પણ ભૂલતા નહીં, તાકે મારા તમામ વિડીયો જે છે તમને મળે. અને હા મિત્રો, તમને કોઈ પણ મૂંઝવતા પ્રશ્ન છે એના સચોટ જવાબ જે છે હું આપવાનો છું. હા, પછી અંકિતભાઈ પટેલ પૂછે છે કે સર, મારે દાહોદ જિલ્લામાં મળ્યું છે તો દાહોદ જિલ્લામાં લવ કે કેમ? અંકિતભાઈ, મારે તમને એક જ સલાહ આપી છે કે અંકિતભાઈ, તમને જો દાહોદ જિલ્લામાં મળ્યું છે તો દાહોદ જિલ્લા જે છે ત્યાં કોઈ સારો પ્લેસ પણ તમને મળી શકે છે. આ પણ એક ખાસ યાદ રાખજો અંકિતભાઈ. અને બીજું અંકિતભાઈ, તમને એ પણ સલાહ છે કે ત્યાં સિલેક્શન માટે કાંઈ પ્રોબ્લેમ હોય તો તમે મને પણ એક ફોન કરી શકો છો, હું પણ તમને સિલેક્શન માટે કોઈ એવું પ્લેસ છે એ સૂચવીશ. તો અંકિતભાઈ, બેસ્ટ ઓફ લક. રાહુલભાઈ ચૌહાણનો પ્રશ્ન એવો છે કે રાહુલભાઈ પ્રશ્ન એવો છે કે મારે એક પોલીસ કોન્સ્ટેબલમાં 66 માર્ક છે, 66.50 માર્ક છે, તો મારે એક આપણે જોઈએ છીએ કે બધાને ટેટુ ચિતરાવેલા હોય તો મારે સર કેમ થશે, ચાલશે? તો રાહુલભાઈ, મારે તમને એટલું જ કહેવું છે કે રાહુલભાઈ, મેં તમને આજે ફોનમાં ફોટો પાડીને મોકલવાનું કીધું હતું, તમે મને મોકલો નથી. રાહુલભાઈ પ્લીઝ કાલે તમે ફોટો પાડીને મોકલો, હું સાચું ને સરસ સજેશન આપીશ, તમારા હિતમાં સજેશન થાય એવું કરાવીશ. તો રાહુલભાઈ, આ પણ એક તમે એક આ વિડીયો જો એટલે તમે તરત મને રિપ્લાય આપજો, કાંઈ કામ હોય તો કોલ પણ કરી શકો છો. મીનાબેનનો પ્રશ્ન છે કે મારે 54.75 માર્ક છે તો સર મારે રનિંગ આવી શકે ખરા? મીનાબેન, તમને બેસ્ટ ઓફ લક, તમારે રનિંગ આવશે મીનાબેન, પણ જો 20ની ઉપર તમે માર્ક લ્યો તો તમને મહિલા કોન્સ્ટેબલમાં પણ જોબ મળવાની પૂરેપૂરી શક્યતા છે, ખાસ યાદ રાખજો મીનાબેન. મારા તરફથી તમને ઓલ the best અને કાંઈ પણ કામ હોય ગમે ત્યારે કોલ કરી શકો છો, ગમે ત્યારે કોમેન્ટ બોક્સમાં પણ તમે તમારો પ્રશ્ન લખી શકો છો. દીપકભાઈ વાઢેરનો પ્રશ્ન છે કે સર, વિદ્યા સહાયકની ભરતી જે છે બદલી કેમ્પ અને ઓપી કેમ્પ, આ બધા કેમ્પ પૂરા થયા પછી 25 તારીખે અને 26 તારીખે અમને હાજર કરશે ખરા? હા મિત્રો, દીપકભાઈ મારે એટલું જ કહેવું કે દીપકભાઈ, તમને જે જિલ્લા પસંદગી આપી છે તો 25 અને 26 તારીખે 110% તમને સ્થળ પસંદગી પણ આપવાના છે. એટલા માટે નો ટેન્શન દીપકભાઈ, કોઈ ટેન્શન નથી. આ બધા બદલી કેમ્પ છે આ વખતે ક્લિયર કટ કરવાના છે, કારણ કે ચૂંટણીનો માહોલ છે, ચૂંટણી પણ માથે છે, એટલા માટે તમને ઝડપથી હાજર પણ કરી દેશે. આપણે ખાસ યાદ રાખજો. છેલ્લો એક પ્રશ્ન છે એ લઈ લઈએ. રાહુલભાઈ પોરિયાનો પ્રશ્ન છે. રાહુલભાઈ પોરિયાનો પ્રશ્ન એવો છે કે સર, મારે 62.75 માર્ક છે પોલીસ કોન્સ્ટેબલમાં, તો સર મને જેલ સિપાહીમાં મળી શકે ખરા? દીપકભાઈ, સોરી રાહુલભાઈ, મારે તમને એટલું જ કહેવાનું છે કે તમને જેલ સિપાહી નહીં તો તમે 25 માંથી 25 લાવો, 20 ની ઉપર માર્ક લાવો તો પણ તમે એક જેલ સિપાહી નહીં, એક હથિયારી બિન હથિયારીમાં પણ તમને જોબ મળવાની પૂરેપૂરી શક્યતા છે. મિત્રો, આજે આપણે એટલી જ કોમેન્ટ હતી વોટ્સઅપમાં અને એકાદો મારા વિડીયોમાં, તો મારે એટલું જ કહેવાનું છે કે આવા ફરીથી તમારા કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો ખાસ મને તમે મોકલજો, અને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોલ પણ કરી શકો છો. ફરીથી મળીશું. Thank you, આભાર.